નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, I khedut portal એવું પોર્ટલ છે જેના દ્વારા ખેડૂતોને આખા વર્ષ માટે જુદી જુદી યોજનાઓ માટે લાભ આપવામાં આવે છે. તો તમે પણ આઈ ખેડૂત પોર્ટલનો ઉપયોગ કરો છો તો મિત્રો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ તેમજ સામાન્ય વર્ગના તેમજ સામાન્ય અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે ખેડૂત મિત્રો છે તેમને 1000 બોઇલર પક્ષીના ફાર્મની સ્થાપના કરવી છે. તો તેના માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ થઈ ગઈ છે અને તેના માટે મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ડિટેલ સમજાવું છું કે કઈ રીતના તમે આના માટે ઓનલાઈન આવેદન કરી શકો છો. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું. સૌથી પહેલા વેબસાઇટ ઉપર આવી જવાનું છે. કોઈ પણ વેબ બ્રાઉઝર આઈ ખેડૂત સર્ચ કરો. સૌથી પહેલી જે વેબસાઇટ છે આઈ ખેડૂત, અહીંયા બ્લુ ટિક દેખાય છે અને તમે ક્લિક કરી લો. ક્લિક કરશો એટલે આ પ્રકારનું હોમ પેજ ઓપન થઈ જશે. અહીંયા તમને સૌથી પહેલા એક સૂચના આપેલી છે કે નોંધણી કરાવવી ફરજિયાત છે. તો તમે નોંધણી ના કરી હોય તો નોંધણી કરી લેવાની રહેશે અને નોંધણી કરવા માટે નીચે ક્લિક આપવાનું છે. નોંધણી કઈ રીતના કરવી તેનો સ્ટેપ બાય સ્ટેપ વિડીયો આપણી ચેનલની અંદર અપલોડ થયેલો છે, તમે વિડીયો જોઈ શકો છો. તો અહીંયા મિત્રો આપણે હવે જે યોજના કીધી એના માટે ઓનલાઈન આવેદન કરવાનું છે. તો અહીંયા પશુપાલન યોજનાની તે યોજના છે, તો અહીંયા એના પર ક્લિક કરીશું. હવે અહીંયા નીચે આવીશું તો અહીંયા જુદી જુદી યોજનાઓ આપેલી છે. તો આપણે અનુસૂચિત જાતિના લાભાર્થીઓ, અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ, સામાન્ય જાતિના લાભાર્થીઓ, તમામ પ્રકાર માટે આ યોજના છે. તો અહીંયા તમારી જે કેટેગરી લાગુ પડે છે એસસી એસટી, એના ઉપર તમારે સામે અહીંયા તમે જોઈ શકો છો અરજી કરો એના ઉપર ક્લિક આપેલી છે. અહીંયા 10/5/2025થી 15/6/2025 સુધી તમે ઓનલાઈન આવેદન કરી શકો છો. તો એના ઉપર મિત્રો આપણે અહીંયા સરળતાથી ક્લિક કરીશું. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે તમારે નોંધણીનો તમારે નંબર માગે છે, તો તમે જે નોંધણી કરેલી છે એનો અહીંયા મોબાઈલ નંબર નાખવાનો છે, પાસવર્ડ નાખી અને લોગિન કરી લેવાનું રહેશે. અહીંયા મિત્રો આપણે લોગિન કરી લીધું છે. હવે મિત્રો અહીંયા ફરીવાર આ જે યોજનાઓ છે ઓપન થઈ જશે. અહીંયા મિત્રો ઘણી બધી યોજનાઓ ઘટક ચાલુ છે હાલમાં એની યોજના છે. તો અહીંયા મિત્રો આપણે જે હાલમાં વાત કરી કે તમારે અનુસૂચિત જાતિના જે 1000 પક્ષીઓ છે એના બોઇલર માટેની સ્થાપના કરવાની છે. તો અહીંયા મિત્રો આપણે ઓલ પેજ કરી લેશું અને અહીંયા મિત્રો આપણે નીચે આવીશું. તો અહીંયા મિત્રો જોયું આપણે કે અનુસૂચિત જાતિ, સામાન્ય જાતિ, અનુસૂચિત જાતિના જે મિત્રો બોઇલર પક્ષીના એકમની સ્થાપના છે. અહીંયા દસ્તાવેજ ઉપર ક્લિક કરશો એટલે તમને દસ્તાવેજ બતાવશે કે કયા કયા દસ્તાવેજ છે એ મારે અરજી સાથે અપલોડ કરવાના રહેશે. તો આટલા મિત્રો તમારે તૈયાર રાખવાના રહેશે. ત્યારબાદ મિત્રો અરજી કરો છે એના પર આપણે ક્લિક કરવાનું છે.
હવે ક્લિક કરો છો એટલે મિત્રો આ પ્રકારનું અરજી ફોર્મ ઓપન થઈ જશે. અહીંયા કેટલી સૂચનાઓ છે કે લાલ ટીક વાળું છે તે ફરજિયાત છે, સેવ કર્યા પછી કન્ફર્મ જરૂરી છે, અરજી સબમિટ થયા બાદ અરજી અપડેટ થશે નહીં, પછી પ્રિન્ટ લઈ લેવાની છે અને જો બેંકનું નામ લિસ્ટમાં ના મળે તો નજીકની ખેતીવાડી કચેરીનો તમારે સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અરજીની પ્રિન્ટ લઈ તમારે ફરજિયાત છે અને આપના દ્વારા મિત્રો કરાયેલી અરજીની પ્રિન્ટ છે એ મિત્રો તમારી પાસે રાખવાની છે. અરજી છે ખરીદી કરવા માટે પૂર્વ મંજૂરી આપવા માટેના પૂર્વ મંજૂરી મુજબ સાધન સામગ્રી નિયત સમય મર્યાદામાં ખરીદી કરી અને મિત્રો તમારે અરજી છે સહી નકલવાળી પુરાવા સાથે તમારે રજૂઆત કરવાની રહેશે, જે તમારી નજીકની જે કચેરી છે એ તમારે કરવાની રહેશે. અહીંયા મિત્રો પશુપાલન છે, તમે જોઈ શકો છો હાલમાં જે આપણે યોજના ઓપન કરી એના માટેની અહીંયા તમને જે સહાય મળવા પાત્ર છે એની અહીંયા મિત્રો માહિતી આપેલી છે કે યોજના માટેની જે બોલીઓ છે એમાં 9.6 લાખ સુધીના 90% લેખે તમારે 8 લાખ 15 લાખની તમને સહાય મળવા પાત્ર થાય છે, એટલે કે 90% તમને અહીંયા સહાય મળવા પાત્ર થાય છે. હવે અહીંયા મિત્રો કંપની વેપારીની યાદી પણ તમે જોઈ શકો છો કે તમે ક્યાં ક્યાંથી આની ખરીદી કરી શકો છો. હાલમાં અહીંયા મિત્રો કોઈ માહિતી બતાવતી નથી. ત્યારબાદ અરજી માટે આપણે આગળ ક્લિક કરીશું. હવે અહીંયા મિત્રો તમારું પૂરું નામ લખવાનું છે. અહીંયા તમે ખેડૂત સિવાય તમે અરજી કરેલી છે, ખેડૂત કરેલી હશે તો અહીંયા તમારું પૂરું નામ પણ આવી જશે. અહીંયા મિત્રો બે પ્રકારનું નોંધણી થઈ શકે છે, ખેડૂત અને ખેડૂત સિવાય. જો ખેડૂત તરીકે તમે નોંધણી કરેલી હશે તો તમારું નામ આવી જશે અને જો તમે ખેડૂત સિવાયની નોંધણી કરી હશે તો ફક્ત તમારો જિલ્લો અહીં આવશે. તો અહીંયા આપણે પૂરું નામ લખવાનું છે, જિલ્લો આવી ગયેલો હશે, તાલુકો આવી ગયો હશે, ગામ પણ આવી ગયેલો હશે, સરનામું પણ હશે. અહીંયા તમારી જાતિ પસંદ કરવાની છે. તમે એસસીની જે મિત્રો કરી છે તો એસસી જ આવશે, તમે ઓબીસીનું કરેલું છે તો ઓબીસી આવશે, સામાન્ય છે તો સામાન્ય જ આવશે. ત્યારબાદ અનુસૂચિત જાતિની અંદર પણ તમે જો અતિ પછાત છો તો હા, નથી તો ના, લાગુ પડતી નથી તો ના પસંદ કરવાનું છે. પેટા જાતિ છે, અહીંયા મિત્રો તમે વાલ્મીકી, હાડી, નાડિયા, સેનવા, તુરી, ગરો, વણકર, સાધુ, અનુસૂચિત જાતિ, બાવા. તો અહીંયા મિત્રો તમારી અનુસૂચિત જાતિના જે મિત્રો છે એ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ તમારો આધાર નંબર છે અહીંયા નાખવાનો છે, મોબાઈલ નંબર આવી જશે અને ત્યારબાદ અહીંયા જે ટીક માર્ક છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. મરઘા પાલન તાલીમ લીધેલ છે કે કેમ, તો હા તો હા, ના તો ના પસંદ કરવાનું છે, પરંતુ લીધેલી હશે તો મિત્રો તમને લાભ સરળતાથી મળશે. હવે મિત્રો અહીંયા રેશન કાર્ડ નંબર આપણે નાખવાનો છે, નંબર ચકાસવાનો છે અને રેશન કાર્ડમાંથી તમારી જે જેના નામે તમે અરજી કરો છો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા આધાર કાર્ડ નંબરના રેશન કાર્ડ નંબર નાખી નંબર ચકાસવાનો છે.
તો અહીંયા મિત્રો રેશન કાર્ડ સફળતાપૂર્વક ચકાસી ગયેલું છે, અહીંયા આવી જશે. અહીંયાથી આપણે નામ પસંદ કરવાના છે, તો બે નામ છે, તો અહીંયા આપણે સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપીશું. હવે અહીંયા મિત્રો બેંક આઈએફસી કોડની ડિટેલ તમારે, એટલે કે બેંકની ડિટેલ અહીંયા તમારે ભરવાની છે. સૌથી પહેલા બેંક આઈએફસી કોડ નાખવાનું છે, બેંકનું નામ, બેંક બ્રાન્ચ, બેંક જિલ્લો, બેંક ખાતા નંબર અને કન્ફર્મ બેંક ખાતા નંબર અને ત્યારબાદ સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપવાનું રહેશે. આઈએફસી કોડ નાખી અને અહીંયા નંબર ચકાસવાનો છે. તો અહીંયા મિત્રો તમારા બેંકનું નામ આવી જશે, બેંક બ્રાન્ચ આવી જશે, જિલ્લો આવી જશે અને ત્યારબાદ તમારો બેંકનો ખાતા નંબર અને કન્ફર્મ ખાતા નંબર નાખી અને સેવ કરી અને આગળ વધવાનું રહેશે. અહીંયા મિત્રો આપણે જમીનની વિગતો લખવાની છે. અહીંયા મિત્રો એડ કરો એના ઉપર ક્લિક આપવાનું રહેશે. જો મિત્રો તમે ખેડૂત છો તો આ માહિતી તમારે આવી જશે, પરંતુ ખેડૂત સિવાય આપણે ફોર્મ ભર્યું છે એટલે અહીંયાથી મિત્રો જમીનનું જે જિલ્લો છે આપણે પસંદ કરીશું, તાલુકો અહીંયા આપણે પસંદ કરીશું અને ત્યારબાદ ગામ આપણે અહીંયાથી પસંદ કરીશું. અહીંયા ખાતા નંબર પસંદ કરવાનો છે, ખાતેદાર છે અહીંયાથી પસંદ કરવાના રહેશે, દસ્તાવેજ અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા જમીન માહિતી 8 હાથના ઉકારા છે, સાચું એના ઉપર ક્લિક આપવાનું રહેશે. ડેટા સક્સેસફુલી થઈ ગયો છે, ક્લિક કરવાનું રહેશે આપણે. ત્યારબાદ સેવ અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપવાનું રહેશે. ત્યારબાદ મિત્રો હવે આપણે દસ્તાવેજ અપલોડ કરવાના છે, તો અહીંયાથી મિત્રો એડ એના ઉપર ક્લિક કરીશું. દસ્તાવેજ અહીંયા તમને આપેલા છે, આવકનો દાખલો, ત્યારબાદ છે પાન કાર્ડ, સ્ટ્રીટ સર્ટિફિકેટ, જાતિ પ્રમાણપત્ર, પાસબુક, પોતાની માલિકીનું. તો અહીંયા તમારે જે લાગુ પડે છે એને મિત્રો આપણે અપલોડ કરી લેવાના રહેશે. માની લો કે સૌથી પહેલા આવકનો દાખલો, ત્યારબાદ અહીંયા દસ્તાવેજ દાખલ કરો એના ઉપર ક્લિક આપીશું. અહીંયા વર્ણન તમારે કરવું હોય તો કોઈ પણ શબ્દોની અંદર તમે કરી શકો છો. ત્યારબાદ છે આધાર કાર્ડ, એના પર ક્લિક આપીશું. અહીંયા દસ્તાવેજ આપણે એના પર ક્લિક કરો, અહીંયા આધાર કાર્ડ આપણું અપલોડ થઈ જશે. ત્યારબાદ સર્ટિફિકેટ, પાન કાર્ડ, તમને જે લાગુ પડતું હોય, પાસબુક, ચેક, તમામ માહિતી અહીંયા અપલોડ થઈ ગઈ છે, ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા છે. અહીંયાથી આપણે આમ ક્લિક આપી દઈશું અને સબમિટ ઓપ્શન છે એના ઉપર ક્લિક આપી દઈશું. તો આવી રીતના મિત્રો તમારે દસ્તાવેજની તમામ વિગત છે અને અહીંયાથી ટીક માર્ક કરી લઈ અને મિત્રો તમારે અપલોડ કરી લેવાનું રહેશે. અપલોડ કર્યા બાદ મિત્રો તમારી અરજી છે એને તમારે સેવ કરી લેવાની રહેશે અને કન્ફર્મ આપી દેવાની રહેશે. કન્ફર્મ આપ્યા બાદ મિત્રો તમારે એને પ્રિન્ટ કરી લેવાની રહેશે. પ્રિન્ટ કર્યા તો મિત્રો પ્રિન્ટ કરી લીધા બાદ તમારો ગ્રામ સેવકનો સંપર્ક કરી અને આગળની કાર્યવાહી કરવાની રહેશે. તો આવી રીતના તમે સરળતાથી અરજી કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે. જય જવાન, જય કિસાન.